Hello friends, welcome back to Santosh kitchen. આજે આપણે ટમાટર અને લસણની ચટણી છે તે બનાવીશું. આ ચટણી બનાવશો પછી તમારે અથાણાની અથવા તો શાકની પણ જરૂર નહીં પડે. ખાવા તમે એક વખત આ ચટણી બનાવશો એટલે વારંવાર બનાવવાનું મન છે તે થઈ જશે. તો એના માટે આપણે એક ટમાટર છે તેની છાલ છે તે ઉતારી લેવાની છે. ટમાટરની છાલ ઉતારી અને ઉપરનો ભાગ છે તે કટ કરી લઈશું. જાડો ભાગ કટ કરી અને એના નાના નાના ટુકડા છે તે કરી લેવાના છે. અહીંયા ટમાટરના એકદમ નાના એવા ટુકડા જ આપણે કરીશું, નહીંતર ખાંડવાની અંદર મજા નહીં આવે, એટલે એકદમ નાના એવા ટુકડા કરવાના છે. પછી અહીંયા છાલ વધેલી હતી તો મેં ઘણી વખત વિડીયોની અંદર ટમાટરની છાલનો ફ્લાવર બનાવતા જોયેલું, પરંતુ ક્યારે બનાવેલું નહીં, પણ આજે ટ્રાય કરી, ખૂબ સરસ બનેલું છે. તમે પણ ટ્રાય કરજો. પછી ખાંડણીની અંદર લસણ છે તે એડ કરી દઈશું. અહીંયા મેં એક ફોલેલો ગાંઠિયો છે તે લસણનો લીધેલો છે. તેની અંદર મરચું છે તે એડ કરવાનું છે. ત્રણ ટેબલ સ્પૂન જેટલું મરચું એડ કરેલું છે અને સ્વાદ અનુસાર આપણે મીઠું છે તે એડ કરી દઈશું અને ઉપરથી થોડી એવી ખાંડ એડ કરી અને તેને ખાંડી લેવાનું છે. એકદમ સરસ બારીકાઈથી આપણે ખાંડવાનું છે. લસણ છે તે જરા પણ ન દેખાય ત્યાં સુધી આવી રીતે ખાંડતા રહેવાનું છે. પછી આપણે તૈયાર કરેલા ટમાટર છે તે એની અંદર એડ કરી દેવાના છે. ટમાટર આપણે પાછળથી જ એડ કરીશું, બધું સાથે નહીં એડ કરીએ. તો હવે એકદમ સરસ એવી ચટણી છે તે ખંડાઈ અને તૈયાર થઈ ગઈ છે. આ પ્રોસેસ તમે મિક્સરની અંદર પણ કરી શકો છો, પરંતુ મિક્સરની અંદર સ્વાદ છે તે થોડો એવો અલગ થઈ જશે, એટલે જો બને તો આવી રીતે ખાંડીને જ કરવાની. થોડું એવું ઉપરથી લીંબુ નાખી દઈશું અને આપણી આ ચટણી છે તે બની અને તૈયાર થઈ ગઈ છે, જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. સવારે તમે ભાખરીની સાથે અથવા તો બપોરે પણ આને તમે શાક તરીકે પણ ખાઈ શકો છો, કારણ કે ખૂબ સરસ લાગે છે. તો આ રેસીપી તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અને નવા વિડીયો તમને મળતા રહે.